Ram Ram Sitaram.
Ram Ram Sitaram, કેમ છો બધા?
I hope કે બધા મજામાં જ હશો અને સ્વાગત છે તમારું અમારા નવા વિલોગમાં. ને પાછા આપણે વાડીના વિલોગમાં જ. તો આજે આજે લગભગ આ વાડીનો છેલ્લો વિલોગ છે.
ને આપણે આજ ત્યાં કાં રવિવારી હેઠ આવ્યા એટલે ઘણા દી થઈ ગયા ને ઉપનેરનું કામ બધું થઈ ગયું દેવીને આખે આખું. હવે વીણી ખેતરમાં વીણવાની હતી, બેક મૂલી ચડીએ ને બેક એ ઘરના એટલે વીણેલી હે. ને દિવાળી પણ આવે તો આપણે જઈ હું ઘેર.
ફટાકિયા લેહું પછી
દિવ્યેશને ફટાકિયા લેવાનો બહુ હરખ છે એટલે ફટાકિયા લઈ આવે ને ઘેર જાય તો એ બધું.
વાડીમાં ઘૂમરો મારીએ, ગલકા લેવા જાઉં ને બીજું
એટલે મોરના પીસ હોય ઝીણા ઝીણા તો લેતા હોય છે, મોરલા હોય ને એના મલકના.
મોરલા વાડીમાં ગણાય છે એટલે આપણે ખેતરમાં ઘૂમરો મારીએ, પીછા જડે તો વાં વંડીએ ગલકા છે તે એ પણ લેવા જવાના હે, તો લેતા આવીએ.
કોથરી લીધી.
થોડાક તો હું લઈ આવ્યો હતો પણ હજે જોઈએ છે ને ગલકા લેવા જવાનું હોય તો રસ્તામાં હોય તો લેતા આવીએ આપણે. મોરલા હવારે ત્યાં ઘણા રખડતા હતા પણ અટાણે એવા કંઈ દેખાતા નથી. બાકી જોઈ લ્યો તમે આખે આખી વાડીનો નજારો. આપણે આવે ગયા ખેતરને વચમાં અને પીછા કંઈ દેખાતા નથી. ગધના આ વંડીએ બેઠા હતા મોરલા પણ દેખાતા નથી. તો એક એક છે, આપણે પેલું પીછું મળી ગયું. હવે હોય તો ગોતીએ, ના પછી આપણે ગલકા લેવા જવાનું હોય. આગમાં તો બહુ હે નહીં, હવે આગમાં જાય કઈ દેખાય તો જાય, હોય તો હોય, નકર પછી પાછા ઘેર.
તો આપણે ગલકાના વેલા પડખે પૂગી ગયા. આ આખે આખી વંડી છે ને છેલ્લે સુધી ગલકાના વેલા જ છે. ફોનમાં તો નહીં દેખાય, આપણે આગળ જાશું ગમાં. આમાં કંઈ છે નહીં ને. એક દી સરપ નીકળ્યો તો વાડી. આ તો આમાં તો છે નહીં. આગળ જઈએ તો આ ઝીણકા ઝીણકા વેલા લાગે. એક ઝીણકું છે, આ લઈ જવાનું છે નહીં હોય, આપણે એક તો ખબર ન પડે ને મોકલા મોકલ થાય આથી ને. એટલે હું ઓલીગામાં મોટો હોય તો લઈએ, નકર પાછા વળતા ખરે આપણે લેતા જાય. આ વેલામાં હોય તો જોઈએ. આ થોડોક મોટો લાગે. આમાં એક તો ધ્યાન રાખવું પડે, અહીં હોય ને. આમાંય ઝીણકા ઝીણકા હે. આ એક છે, એક મોટું જેડું એવડું છે. હા, લેતા જઈએ. જબલું લેવો, એમાં નાખી લીધું. આ તૂટતું નથી. તો આ આ વેલા આ વેલામાંથી તો આપણે ગલકા તોડ લીધા, એટલા હતા, ત્રણ ચાર હતા, એ તોડ લીધા. ને હવે આ આ વેલામાં જોઈએ હોય તો. આ તો એક ગલટું, હાવ ગલટામાં ગલટું થયું. આગળ એ વાં સુધી વેલા હે. ફૂલ ફૂલ જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી વેલા જ છે. આમાં દેખાતું તો નહીં તેવો. આમાં એક ઝીણકું હે. આ લેવાય ન લેવાય મને કંઈ ખબર નથી ને, એટલે હું ભાઈ આગળથી નહીં જડી જાય. આ એક થાંભલામાં હે, એ પણ નાનું હે. અહીંયા પણ છે, એ પણ નાનું હે. બાકી આ વેલામાં જોઈએ જઈએ હોય તો.
મસ્ત ફૂલડા હે. બાકી અહીંયા હે રાવણો. આ અમે જીનકા આવતા એટલે આ જ રાવણા ખાવા આવતા. ઉપર ચડે, મસ્ત ખાઈએ, ઘેર થોડાક લઈ જાય ને પછી ના ખાઈએ પાછા. રાવણા મારા ફેવરેટ હે. બાકી હા, નાના નાના જ છે ભાઈ. આ એક છે મોટો. બાકી આગળ આખામાં જોઈ લઈએ વાડીએ જઈને, અથવા તો રસ્તામાં પાછા મળીએ. આપણે બધા જ આ વેલા એ આખે આખામાંથી ગલકા લીધા ને એટલા થયા, માન માન પકડાય છે એટલા બધા લીધા. બાકી તો પછી નાના નાના હે ને હે આપણે વાડીએ જઈએ, ધીરે ધીરે પડ્યા જઈએ. બાકી ખેતરમાં કબૂતર ને આ કયું પક્ષી છે? કબૂતરના તો આપણે ખબર હોય, આ કંઈક નવીન લાગે. પડખે જઈએ જઈએ. વચમાં એક છકલી છે. બાકી આ આપણે મોરનું પીછું મૂકીને ગયા હતા. આ આ કયું છે? કોમેન્ટમાં લખી દેજો. કુંજ તો નથી ને? કુંજ તો નહીં હોય. બાકી કબૂતર પણ ઘણા છે. આ છે આગમાં હે બેક. આપણું મોરની પીછું જે આપણે એક જ મળ્યું એ લેતા જઈએ. ઘણા બધા પક્ષી હે, વાં હે, આ બધા બેઠા. આપણે પાછા વાડીએ જઈએ. તો આજે જવાનું તો હતું ઘરે સવારમાં, પણ પાછી ઘરની ચાવી કાં મુકાઈ ગઈ એ નથી ખબર, એટલે પછી પાછું થોડુંક મોડું રાખ્યું. નકર અત્યારે મારી મમ્મીને તો વ્યા ગામ હોત ને દિનેશભાઈ દુકાને જાત, એટલે હું ભેરો બેઠો જાત. તો ફાઇનલી આપણે ગલકા અને મોરપીંછ લે ને વાડીએ પૂગે ગયા. તો આ રાખી દઈએ મોરનું પીછું તા ને ગલકા ઘરમાં મૂકતા આવીએ.
હા હાલો ગલકા. તો ફાઇનલી આપણે ખાઈ લીધું હે ને ખાઈ બાઈને રેડી થઈ ગયા ને એવું પાછું જવાનું હે ખેતરમાં કે કામ હે. માલદે મામાને કહેતા હતા કે ખાઈને પછી આવજો, તો આપણે પાછા ખેતરમાં જઈએ. કે ઢેગલાનું આ ભૂકાનું કંઈક કામ હે. ટ્રેક્ટર લઈને તો ગા ત્યાં ટ્રેક્ટર પડ્યું હતું એ લઈને ગા. એ ભરતને ઊભા ભૂકો નાખવાનો હે કે કામ હે ના જાય તો ખબર પડે. હાલો તો આ ભૂકો ભરવાનું કામ હાલે.
આ વાડીએ નાખી દઈએ, ઢોર ને નાખવો હેલો.
હમ વાડી નાખવાનું.
ટ્રેક્ટર બીજે ખેતર જાય તો ઉપાધિ પાણી હોય ભરી લઈએ.
હમ
એ સારું છે ને?
સારું સારું. હાલો તો ટ્રેક્ટર ભરે ને પાછું વાડી જવાનું હોય પાછું.
હાલ તો આવતો રે, ચલે જતો માથે.
તો આ અટાણે વાગ્યા દસ ને દિન્યોભાઈ જાય વાડીએ ને મારી મમ્મી ને દેવફુઈ હે એ ખેતરમાં માંડવી વીણવા ગા ને બાકી આથી ઉપનેર હતું એ આગળ લેગા માલદે મામો ટ્રેક્ટરમાં. બાકી માંડવીનું કામ અડધું જાજુતા કમ્પ્લીટ થઈ ગયું. બાકી એમાં વાંધો થોડોક હતો, તૂટે ગતું વેલ્ડિંગ જે તમે જોયું હતું વિડીયામાં, તે હમું કરાવવા ગા ને બાકી બીજું કામ હતું એટલે કરાવવા ગા. ને આપણે એવું ખેતરમાં જાય હું ને કંઈક કામ કર્યું પાછા તો એવું કાર મળીએ તો મળીએ પાછા. તો આપણે જઈએ પીપરિયા ને ભરતભાઈ ઉગાડે છે શટર, અંદરથી બાઇક કાઢવાનું હે, આ એનું મોટરસાઇકલ હે એ લઈને અંબે જવાના હે. થોડુંક કામ હે ને બાકી કંઈક ઠંડુ કે લઈ આવ્યું હા ઘેર ખાવા. માંડવીમાં ભારી કામ કર્યું ને ઢાર ત્યાં દેવાઈ ગઈ હે, એમાં સોખી કરવાની હે થોડી ઘણી. હાલ ભરતભાઈ તો આપણે નીકળી ગયા ઘેરથી. આ છે વાડી, ડેલે પૂગે ગયા ને ડેલો દે દઈએ. હાલો ભરતભાઈ જવા દીજો, નિરાયતે જવા દીજે. આ ગાડીમાં એક તો થડકા એવા આવવાના હે.
પાણી ની સાહેબ રસ્તો બગડી ગયો.
આ તો હજે કઈ ને સુમા આમાં તા ઓહો આમાં ધ્યાન રાખવું પડે નકર પડીએ, આખું માદળું હોય પાછું મોટરસાઇકલ સ્લીપ મારે. બાકી આના પછીનું ઓલું ખેતર છે એ આપણું. તમે બેઠા બેઠા પીપરિયાનું ગામ જોઈ શકો.
આથી એવું સીધે સીધું હે ને ભરત?
હા, સીધે સીધે આગળ પીપળિયા પૂગી જાય હું.
ના, બે મંદિર પણ છે, એ પણ તમને બતાવ્યું હું.
અને દર્શન પણ કર્યો.
હા હા, એવું આને કાં કહેવાય, વિસ્તાર કયો હે આ?
આ ધાર વિસ્તાર હે, ધાર ધાર કહેવાય આ.
તો અમે ધાર વિસ્તારમાં આવ્યા હે ને આગળ જ ગામ હે, હે ને?
હા,
હા, હું તો ઓછો આવ્યો હોય પણ ભરતભાઈ આમાં કામ હોય એટલે ઘુમરા મારતા હોય. આગળ એક મંદિર છે, કેવાનું હે?
હનુમાન બાપા મંદિર હે આગળ. આ
તો આ જે તમને મંદિર દેખાય છે તે હનુમાન બાપાનું હે. આના અમે આવ્યા હતા, આ હવન હવન હતું.
આ બંધ, આજ આ મંદિર બંધ ને ત્યારે અમે આવ્યા છે.
આ જેદુ બનીને કમ્પ્લીટ થયું હતું તેદુ અમે આ મંદિરે આવ્યા હતા. અને આ પ્રોગ્રામ હતો, નાનો એવો હતો પ્રોગ્રામ. હે વાંથી આગળ
ગામ આવી ગયો હવે.
હે વાંથી ગામ ચાલુ થાય છે ભાઈ. આથી ધીરે ધીરે પાછું ગામ ચાલુ થાય છે. બાકી પાછળ તમને દેખાશે તો નહીં, પણ અમારી સિગ્મા નિશાળ દેખાય છે.
પાણી ટાંકો આવી ગયો.
નહીં દેખાય, વર્તા ખેરે દેખાડ્યું.
એ પાણી. હા, જો આ ટાંકો.
બાકી આ પાણીનો ટાંકો હે મસ્ત, પડખે કુંડો છે આગળમાં. બાકી તો આવું છે ગામ પીપરિયું, તમે જોઈ લ્યો. પાછું એક આ મંદિર આવ્યું. આ કેવાનું મંદિર છે ભાઈ?
આ તુલસી
હે,
હનુમાન બાપાનો.
હા, આ પણ હનુમાન બાપાનું જ છે ભાઈ.
હા,
આ છે ગામ. આગળમાં એક પાછા મંદિર છે, આગળમાં ત્રણ ચાર મંદિર છે.
આ દાદા થાન.
આ અંદર ઘણાય મંદિર છે. આ છે નિશાળ છે પીપરિયાની.
આગળ ગ્રામ પંચાયત.
આ ગ્રામ પંચાયત છે. હા, આ ગ્રામ પંચાયત ને આ ગૌશાળા,
હા, જો નિશાળ હે અમારી જૂની નિશાળ હતો, પેલા ભણતો.
શ્રી પીપળિયા શાળા. ભરત ને દિન્યો બે આ જ ભણ્યા, આખે આખા પૂરા કર્યા. ધોરણ આઠ છે ને, આઠ સુધીના હે ને. આ ગૌશાળા હે.
દાદા થાન જવું ને,
આ બાપા સીતારામ બાપાનું મંદિર નાનું એવું છે ને. આ
આ દાદા થાન છે, હસરા દાદાના.
હમ તો આપણે પણ દર્શન કરી લઈએ.
આ એક જ જગ્યાએ ત્રણ મંદિર છે. આવડમાનું હે, વાછરાતાનું હે ને મહાદેવ બાપાનું હે. ભરતભાઈ આપણે પીપળિયાનું મંદિર બધું દેખાડે. આગળ લાગે ને મંદિર છે,
નાગબાબા મંદિર છે.
નાગબાપાનું મંદિર છે આ. બાકી આ અંદરથી તમે મંદિર જોઈ શકો છો. આવી રીતના ગાયના પૂતળા હે. તો ચાલો હવે આપણે દર્શન કરી લીધા ને હવે જાય હું. બંધ કરી દે ભરતભાઈ. તો આપણે આ મંદિરેથી દર્શન કરીને નીકળી ગયા છે. અહીંયા પણ મંદિર છે, આગળ પણ મંદિર છે.
આગળ વિહતમાન મંદિર છે.
તો આપણે બધાય મંદિરે દર્શન કરીને પાછા નીકળી ગયા. તો હવે આપણે પીપળિયા ગામેથી નીકળી ગયા. બધાય મંદિરે દર્શન કર્યા ને કોન પણ લીધા છે. આપણે કોનની પાર્ટી ઘરે થવાની છે. દુકાનેથી કોન લઈ લીધા ને એ ઘેર બહુ કામ ને તો માંડવી હમી કરવાની હે. તો હવે ઘરે જ પાછો વિડીયો ચાલુ કરીશું આપણે. તો આપણે વાડીએ પૂગે ગયા ને કોન પાર્ટી ચાલુ હે. આ બધાય ખાય કામ કરતા કરતા માલદે મામા બરકે કોણ ખાવા. <laughs> બાકી કામ ચાલુ હે માંડવીનું. કોણ ખાઈ લઈએ એવું નિરાયથી.
તો ફાઇનલી આપણે ઘેર આવી ગયા આજ વાડીએથી. અને આજ તો સવારે દિવ્યેશે જ આખો વ્લોગ બનાવ્યો છે, કારણ કે મારી પાસે તો ટાઈમ હતો નહીં, એટલે દિવ્યેશ એની રીતે કન્ટિન્યુ કર્યું. અને એની આજ પીપરિયા ગામની મુલાકાત કરી હતી, જે તમે આગળ જોયું આ વિડીયોમાં. દિવ્યેશે પીપરિયાની મુલાકાત બતાવી છે, જે કંઈ મંદિર ને જે કંઈ છે, અને કોણની પાર્ટી કરી હતી, કોણ લઈ આવ્યા હતા એ ત્યાંથી. તો કેવું લાગ્યું પીપરિયા ગામ અને મંદિર એના, અને દિવ્યેશભાઈ કોણની પાર્ટી કરી હતી ત્યાંથી લઈ આવ્યા હતા, તો કોમેન્ટમાં બતાવજો. અને હવે આપણે અહીંયા તો હમણાં ચાર પાંચ દિવસથી ઘર પડતર જ હતું, એટલે ધૂળને આમાં રમા સરતી બોલે છે, એટલે હવે એ શાંતિ સાફ સફાઈ કરીએ ને આપણે હવે આજનો આ વિડીયો અહીંયા પૂરો કરીશું. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.